Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ છડેલા ઘઉંમાંથી બનતા ગળ્યા અને તીખા ખીચડાની એકદમ સરળ રીત. આજે આપણે એક જ વખત ઘઉં અને દાળ બાફી અને તેમાંથી ગળ્યો ખીચડો અને તીખો ખીચડો બનાવવાનો છે. તેના માટે અલગ અલગ બાફવાની કોઈ જરૂર નથી. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ ખીચડો ઉત્તરાયણમાં લોકો બનાવી અને ખાતા હોય છે. ઘણા લોકો સવારે ઊંધિયું અને સાંજે આ રીતે ખીચડો બનાવીને ખાતા હોય છે અને આ ખીચડો ખૂબ જ પૌષ્ટિક હોય છે. હેલ્થની દ્રષ્ટિએ જોવા જાઓ તો ઘણો હેલ્ધી હોય છે. નાના બાળકોથી લઈ વડીલો બધા જ આ રીતે ખીચડો ખાઈ શકે છે. આની અંદર વધારે પડતા મસાલા પણ નથી પડતા, તો ખાવાની પણ મજા આવે છે. ઠંડીમાં આ રીતનો ગરમ ગરમ ખીચડો ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચાલો આપણે ખીચડો બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે અહીંયા અમે 8થી 10 આ રીતની ખારેકને ટુકડા કરી લીધા છે. ત્યારબાદ છડેલા ઘઉં આવે છે માર્કેટમાં તૈયાર, એને અમે 8થી 10 કલાક માટે પલાળી દીધા હતા હુંફાળા પાણીમાં. ઉત્તરાયણ આવે એટલે છડેલા ઘઉં ઘંટીમાં અથવા તો કરિયાણાની દુકાનમાં સરળતાથી મળતા હોય છે અને અમુક જગ્યાએ તો બારે માસ મળતા જ હોય છે. હવે પહેલાંના જમાનામાં છડેલા ઘઉં નહોતા મળતા તો ઘરે લોકો તૈયાર કરતા હતા, પણ એ ઘણી લાંબી પ્રોસેસ હોય છે. હવે તો છડેલા ઘઉં તૈયાર જ મળે છે, તો આપણે તેને ખાલી પલાળવાના જ હોય છે. 8થી 10 કલાક માટે ઘઉંને પલાળી દેવાના. ત્યારબાદ તેના કરતાં અડધી તુવેરની દાળને 2 કલાક પહેલાં આપણે પલાળી દેવાની. જો તમારે સવારે ખીચડો બનાવવો હોય તો રાત્રે ઘઉં પલાળી દેવાના અને સવારમાં વહેલી તુવેરની દાળ અને શિંગદાણાને પણ પલાળી દેવાના 2 કલાક પહેલાં. ખારેકને આ રીતે સમારી લેવાની છે. અને જો તમારે સાંજે ખીચડો બનાવવો હોય તો સવારે વહેલાં તમારે ગરમ પાણીમાં ઘઉં પલાળી દેવાના અને 2 કલાક પહેલાં તુવેરની દાળને પણ પલાળી દેવાની. હવે એક કુકરની અંદર બધી જ વસ્તુ મિક્સ કરી દઈશું. અહીંયા અમે 500 ગ્રામ છડેલા ઘઉં, 250 ગ્રામ તુવેરની દાળ લીધી છે, 50 ગ્રામ જેટલા શિંગદાણા અને 8થી 10 ખારેક લીધી છે. તેને કુકરમાં લઈ અને ડૂબે એટલું પાણી આપણે તેમાં એડ કરવાનું છે. ઘઉંને દાળ બરાબર પલાળ્યા પછી ધોઈ લેવાના. ધોયા પછી જ તેને બાફવા મૂકવાના છે. જ્યારે પલાળીએ ત્યારે પણ ધોઈને પલાળવાના અને પલાળ્યા પછી પણ તેને ધોઈ લેવાના, એટલે એની અંદર ચીકાશ હોય તો તે નીકળી જાય. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને 4 સીટી વગાડી લઈશું.
આ રીતનો ખીચડો બફાય એવું આપણે તેને બાફવાનું છે. તમે જોઈ શકો છો, કુકરને એની જાતે જ ઠંડુ થવા દેવાનું, પછી જ ખોલવાનું. ખીચડો સરસ બફાઈ ગયો છે. જો ના બફાયો હોય તો ફરીથી થોડું પાણી નાખી અને એક બે સીટી વગાડી લેવાની, પણ આ રીતનો ખીચડો બફાવા દેવાનો. હવે આ ખીચડામાંથી આપણે પહેલાં ગળ્યો ખીચડો તૈયાર કરીશું. તો તેના માટે ઘી ગરમ કરવા મૂકી દીધું છે. અહીંયા અમે 2થી 3 ચમચા ઘી ગરમ થાય એટલે તેની અંદર તજ, લવિંગ અને મરી ઉમેરીશું. ખડા મસાલાનો ટેસ્ટ ગળ્યા ખીચડામાં સરસ આવે છે. કાજુના ટુકડા ઉમેરીશું થોડા, બદામની કતરણ, ડ્રાયફ્રૂટ તમે તમારી પસંદગી પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો. થોડી દ્રાક્ષ ઉમેરીશું અને તલ ઉમેરીશું 1 ચમચી જેટલા. ઉત્તરાયણમાં તલ ખાવાનું મહત્ત્વ ખૂબ જ હોય છે, એટલે તલ તમારે ચોક્કસથી એડ કરવાના. બધી વસ્તુ થોડી સંતળાઈ જાય અને દ્રાક્ષ ફૂલી જાય ત્યાં સુધી થવા દઈશું. ગેસ આપણે ધીમો રાખીશું. આ રીતે થોડી વાર માટે સાંતળીશું એટલે સતળાયેલા ડ્રાયફ્રૂટનો ટેસ્ટ વધારે સારો લાગે છે આમાં. હવે જે ખીચડો તૈયાર કરીને રાખ્યો છે તેમાંથી આપણે જેટલો ગળ્યો ખીચડો બનાવવો હોય તેટલો આની અંદર એડ કરી દેવાનો. અમે અત્યારે 3 ચમચા જેટલો ગળ્યો ખીચડો તૈયાર કરવાના છીએ, તો એટલો એડ કરી દીધો છે. આ ખીચડો એકદમ ઘટ છે, તો આની અંદર આપણે ગરમ પાણી એડ કરવાનું છે. તો બાજુમાં ગરમ પાણી મૂકી દેવાનું કરવા માટે. ઠંડુ પાણી ઉમેરશો તો તેની કુકિંગ પ્રોસેસ ધીમી પડી જશે, એટલે ગરમ પાણી એડ કરશો તો ફટાફટ તે ઉકળવા લાગશે અને ખદખદવા લાગશે. એટલે ગરમ પાણી જ તમારે આની અંદર એડ કરવાનું. થોડીવાર ખીચડાને ઘી સાથે આ રીતે સાંતળી લેવાનો, એટલે તેનો ટેસ્ટ સરસ આવે. તમે જોઈ શકો છો, સાંતળાયા પછી તેની અંદર આપણે ગરમ પાણી ઉમેરીશું. અમે અહીંયા અત્યારે 1 ગ્લાસ જેટલું ગરમ પાણી એડ કર્યું છે. હવે આપણે આ ખીચડાને થોડીવાર ઉકળવા દઈશું અને ખદખદવા દઈશું. થોડો ખદખદશે એટલે આની અંદર જે પાણી નાખ્યું છે એ બધું સરસ રીતે મિક્સ થઈ જશે અને ખીચડો એકદમ ઘટ્ટ તૈયાર થશે. તમને જે રીતનો જાડો કે પાતળો ખીચડો ગમતો હોય એ રીતે તમારે પાણી એડ કરવાનું. અમે આની અંદર અત્યારે 1 વાટકો ભરી અને ગોળ એડ કર્યો છે. તમારે જો ખાંડવાળો ખીચડો બનાવવો હોય તો તમારે ખાંડ એડ કરવાની. ગળપણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો, પણ ખાંડની જગ્યાએ ગોળ નાખો તો ખીચડો વધારે હેલ્ધી બનશે, કેમ કે ખાંડ કરતાં ગોળ વધારે હેલ્ધી હોય છે અને ગોળની અંદર ભરપૂર પ્રમાણમાં આયર્ન રહેલું હોય છે, એટલે આયર્ન, પ્રોટીન અને ફાઇબરથી ભરેલો આ ખીચડો ઉત્તરાયણમાં ખાવાની ખૂબ જ મજા આવે છે.
અને આ બહુ જ પૌષ્ટિક છે ફ્રેન્ડ્સ. નાના બાળકોને પણ તમે આ ખીચડો ખવડાવશો તો એ લોકોને પણ ભાવશે. ખીચડો સરસ ઉકળી ગયો છે અને ખદખદવા લાગ્યો છે. તો હવે આપણે આ સ્ટેજ ઉપર ગેસ બંધ કરી દઈશું, કેમ કે આ જેમ જેમ ઠંડો થશે એમ વધારે ઘટ થતો જશે. આની અંદર જો તમને ગમતો હોય તો તમે તજનો પાવડર અને જાયફળનો પાવડર નાખી શકો છો, પણ અમને અહીંયા નથી પસંદ એટલે અમે ફક્ત 1 ચમચી જેટલો ઇલાયચી પાવડર આની અંદર એડ કર્યો છે. હવે આની ઉપર 2 કે 3 ચમચી જેટલું ઘી એડ કરી અને ખીચડાને આપણે સીજવા દઈશું. મિક્સ કરી દેવાનું એટલે ઇલાયચી પાવડર સરસ રીતે ભળી જાય આમાં. ઘણા લોકો આમાં તજનો પાવડર અને જાયફળનો પાવડર પણ નાખતા હોય છે, પણ અમને નથી ગમતો એટલે અમે સ્કીપ કર્યો છે. બધું મિક્સ કરી અને હવે આપણે ખીચડાને સીજવા દઈશું ઢાંકીને. તો આપણો આ ગળ્યો ખીચડો એકદમ સરળતાથી તૈયાર થઈ ગયો છે. હવે આપણે તીખો ખીચડો બનાવીશું તો તેના માટે 4થી 5 ચમચા સિંગતેલ લઈ લીધું છે. સિંગતેલનો ટેસ્ટ આમાં સારો આવે છે, પણ જો તમારી પાસે સિંગતેલ ના હોય તો તમે જે તેલ વાપરતા હોય એમાંથી પણ તમે ખીચડો બનાવી શકો છો. તેલ ગરમ થાય એટલે તેની અંદર ચપટી રાઈ ઉમેરીશું. રાઈ તતડે એટલે તેની અંદર ખડા મસાલા લઈશું. 4થી 5 આખા મરચાં, તમાલપત્ર, તજ, લવિંગ અને મરી બધું આની અંદર એડ કરી દઈશું. અડધી ચમચી જેટલો અજમો ઉમેરીશું એટલે ખીચડો ખાવામાં હળવો બની જાય, પચવામાં. અજમો નાખ્યા પછી ખડા મસાલા નાખી દઈશું તેની અંદર અને આની અંદર આપણે તુવેરના દાણા એડ કરીશું. તલ નાખીશું 1 ચમચી, ત્યારબાદ તુવેરના દાણા એડ કરીશું. ઘણા લોકો ખીચડો બાફતી વખતે જ તેમાં તુવેરના દાણા નાખી દેતા હોય છે અને અડધી ચમચી હિંગ નાખીશું. હિંગ થોડી વધારે લેવાની, પણ તુવેરના દાણા નાખ્યા પછી જો ગળ્યો ખીચડો બનાવીએ તો તેનો ટેસ્ટ નથી ગમતો અમને, એટલે અમે તુવેરના દાણા બાફતી વખતે નથી નાખ્યા અને વઘારમાં નાખ્યા છે. તમે આ રીતે વઘારમાં નાખશો તો પણ દાણા સરસ રીતે ચડી જશે. તુવેરના દાણા સરસ ચડી ગયા છે તો તેની અંદર પણ અમે થોડા કાજુ, બદામ અને દ્રાક્ષ ઉમેરીશું. આ ઓપ્શનલ છે, જો તમને ના ગમે તો તમારે સ્કીપ કરવાના. બધું બરાબર મિક્સ કરી દઈશું. ગેસ આપણે ધીમો રાખવાનો છે આ સ્ટેજ ઉપર. તમે જોઈ શકો છો તુવેરના દાણા સરસ રીતે ચડી ગયા છે. હવે આપણે આની અંદર આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની છે. આની અંદર અમે લાલ મરચું બિલકુલ યુઝ નથી કરવાના, એટલે આદુ મરચાંની પેસ્ટ થોડી વધારે લેવાની છે.
પણ જો તમને લાલ મરચું આની અંદર ગમતું હોય તો તમારે તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે લેવાની, વધારે કે ઓછી. પણ આ ખીચડો થોડો આ રીતે સ્પાઇસી હોય તો ખાવાની મજા આવે છે. અમે અહીંયા 4થી 5 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ લીધી છે. આની અંદર લસણ નથી આવતું, એટલે જે લોકો લસણ ડુંગળી ના ખાતા હોય એ લોકો પણ આ ખીચડો ખાઈ શકે છે. બધું બરાબર સતળાઈ જાય એટલે આની અંદર આપણે મીઠું એડ કરીશું, કેમ કે આપણે જ્યારે ખીચડો બાફ્યો ત્યારે તેમાં મીઠું નહોતું નાખ્યું. તેમાંથી ગળ્યો ખીચડો પણ બનાવવાનો હતો એટલે આપણે તેમાં મીઠું નહોતું નાખ્યું. હળદર નાખીશું અડધી ચમચી જેટલી અને બધું મિક્સ કરી દઈશું. પણ જો તમારે ગળ્યો ખીચડો ના બનાવવાનો હોય અને ફક્ત તીખો ખીચડો જ બનાવવાનો હોય તો તમારે બાફતી વખતે તેમાં મીઠું અને તુવેરના દાણા એડ કરી દેવાના, અને જો આ રીતે વઘારમાં નાખવા હોય તો પણ તમે નાખી શકો છો. ત્યારબાદ તેની અંદર આપણે તૈયાર કરેલો ખીચડો એડ કરી દઈશું. આ ખીચડો પણ ઘણો ઘટ છે હજુ, એટલે ખીચડો નાખ્યા પછી તેની અંદર આપણે ગરમ પાણી ઉમેરવું પડશે અને ખીચડાને એકદમ રની કન્સિસ્ટન્સીવાળો તૈયાર કરીશું તો જમતી વખતે આ ખીચડો પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળો તૈયાર થઈ જશે ઠંડો થયા પછી. બધું બરાબર મિક્સ કરી લેવાનું, મસાલા સાથે ખીચડાને સાંતળી લેવાનો આ રીતે. ત્યારબાદ તેની અંદર પણ ગરમ પાણી ઉમેરીશું. તમને જે રીતનો પાતળો અથવા તો જાડો ખીચડો ગમતો હોય એ પ્રમાણે તમારે આની અંદર પાણી એડ કરવાનું. પણ આ જેમ જેમ ઉકળશે એમ વધારે ઘટ થતો જશે, કેમ કે આની અંદર આપણે દાળ નાખી છે અને છડેલા ઘઉં લીધા છે એટલે પાણી એબ્ઝોર્બ થઈ જાય છે બધું જ. આ રીતે બરાબર મિક્સ કરી દેવાનો અને આ સ્ટેજ ઉપર ટેસ્ટ કરી લેવાનું. જો તમને મીઠું ઓછું લાગતું હોય તો બીજું મીઠું તમારે એડ કરી દેવાનું. થોડીક જ વારમાં તમે જોઈ શકો છો ખીચડાની કન્સિસ્ટન્સી એકદમ થીક થઈ ગઈ છે. આ જેમ જેમ ઠંડો થશે એમ વધારે થીક થતો જાય છે. તો આને આપણે 10 મિનિટ માટે ખદખદવા દીધો હતો. સરસ ખીચડો આપણો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને થોડીક વાર માટે ઢાંકી અને સીજવા દઈશું. તો છે ને એકદમ સરળ રીત ફ્રેન્ડ્સ. તમે જો ક્યારેય ખીચડો ઘરે ના તૈયાર કર્યો હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, એકદમ સરળ રીતે બની જાય છે. ગળ્યો ખીચડો પણ સરસ આપણો સેટ થઈ ગયો છે. તો હવે આપણે તેને સર્વ કરીશું. તો તૈયાર છે આપણો એકદમ ટેસ્ટી અને હેલ્ધી ગળ્યો ખીચડો. તેની ઉપર આપણે થોડું ડ્રાયફ્રૂટ નાખીશું.
ઘણા લોકો ડ્રાયફ્રૂટ વગર પણ ખીચડો બનાવતા હોય છે, તો તમે એ રીતે પણ બનાવી શકો છો. અને તીખો ખીચડો પણ આપણો તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, તમે ઘરે ખીચડો બનાવો છો કે નહીં તે અમને કમેન્ટમાં જણાવજો. અને જો તમને અમારી રીત કેવી લાગી તે પણ અમને કમેન્ટમાં જણાવજો. આના પહેલાં પણ અમે સાત ધાનનો ખીચડો, ઊંધિયાની રીત, સુરતી ઊંધિયાની રીત, તલસિંગની સુખડીની રીત બધી જ રેસીપી મૂકેલી છે, તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તે પણ તમે જોઈ શકો છો અને ઉત્તરાયણમાં બનાવી શકો છો. તો તમને અમારી આ ખીચડાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને જો તમે ક્યારેય ના બનાવ્યો હોય તો આ ઉત્તરાયણમાં એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. પહેલી વારમાં પણ તમારો ખીચડો પરફેક્ટ જ બનશે. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.